Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું, ઘરે કોઈ શાક ના હોય અને ઝટપટ તમારે શાક બનાવવું હોય તો તમે બનાવો પાપડનું શાક. અહીંયા આ પાપડનું શાક ખાવામાં બી ટેસ્ટમાં લાગે અને બનાવવામાં બી ઇઝી છે. તો આને કઈ રીતે બનાવવાનું એ હું બતાવવાનું છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. પાપડનું શાક બનાવવા માટે તમારે સૌથી પહેલાં ગેસ પર કઢાઈ મૂકી દેવાની છે. એની અંદર આપણે બેથી ત્રણ ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું અને અડધી ચમચી જેવું આપણે લસણના ટુકડા એડ કરીશું. પછી અડધી ચમચી જેવું આપણે ઝીણા સમારેલા લીલા મરચાંના ટુકડા એડ કરીને કાચો સ્વાદ નીકળી જાય લસણ અને મરચાંમાંથી એટલું કૂક કરવાનું રહેશે. પછી અડધી વાટકી જેવા આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીને અહીંયા કાંદા થોડા સોફ્ટ થાય એટલું આપણે કૂક કરી લેવાનું છે. અહીંયા સરસ કાંદા સોફ્ટ થઈ જાય પછી આની અંદર આપણે અડધી વાટકી જેવા ઝીણા સમારેલા ટમેટાં એડ કરીને એને મિક્સ કરી લઈશું. અહીંયા ટમેટાં થોડા સોફ્ટ થઈ જાય એની માટે આપણે થોડા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. પછી આમાં અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીને મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા મસાલા સરસ રીતે કૂક થઈ જાય એની માટે આપણે હવે આને ઢાંકી દેવાનું છે અને સ્લો ગેસ ઉપર માટે ત્રણ મિનિટ સુધી કૂક કરવાનું છે. ત્રણ મિનિટ જેવું થઈ જાય પછી ખોલીને જોશું તો મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે મિક્સ કરી લેશું. અહીંયા ટમેટા હજી થોડા સોફ્ટ થઈ જાય અને કાંદા સોફ્ટ થઈ જાય એની માટે આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરીને ફરીથી ઢાંકીને ત્રણ મિનિટ માટે કૂક કરીશું. ત્રણ મિનિટ જેવું થઈ જાય પછી તમારે આને ખોલી લેવાનું છે અને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો કે ટમેટા અને કાંદા સોફ્ટ થઈ ગયા છે અને તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. સરસ રીતે હવે મિક્સ કરી લેવાનું બધી જ વસ્તુને. તમે જોવો છો કાંદા અને ટમેટા સરસ રીતે એક રસ જેવા થઈ ગયા છે. હવે આની અંદર આપણે અડધીથી એક વાટકી જેવું દહીં એડ કરવાનું છે. અહીંયા દહીં તમારે મોરું હોય એવું લેવાનું અને અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો એડ કરીને મિક્સ કરી લેવાનું છે. હવે દહીં નાખ્યા પછી આને એક સરખું આપણે હલાવતું જ રહેવાનું છે. જ્યાં સુધી અહીંયા ખદખદવા ન લાગે ત્યાં સુધી તમારે આને હલાવતું જ રહેવાનું. જો તમે ઊભા રહી જશો તો દહીં ફાટી જશે. આ રીતે તમે જોઈ શકો છો ખદખદવા આવે પછી ઢાંકી દેવાનું અને પાંચ મિનિટ માટે કૂક થવા દેવાનું. પાંચ મિનિટ જેવું થાય પછી ખોલીને જોવાનું. તમે જોઈ શકો છો દહીં સરસ એવું કૂક થઈ ગયું છે, મસાલા જોડે બી મિક્સ થઈ ગયું છે અને દહીંમાંથી તેલ બી સરસ છૂટું પડી ગયું છે. હવે આની અંદર અહીંયા તમારે ગ્રેવી કેટલી રાખવી છે એ પ્રમાણે પાણી એડ કરીને અને મિક્સ કરી લેવાનું રહેશે. અહીંયા મેં એકથી દોઢ કપ જેટલું પાણી એડ કર્યું છે. અહીંયા જે પ્રમાણે તમારે પાપડ લીધા હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું રહેશે. હવે અહીંયા આને ફરીથી આપણે ઢાંકી દેવાનું રહેશે અને આ અહીંયા જ્યાં સુધી બોઇલ થાય છે ત્યાં સુધી આપણે પાપડ શેકીને રેડી કરી લેવાના છે.
તો એક ગેસ ઉપર આપણે લોડી મૂકી દઈશું અને પાપડ લઈ લેશું ને આવી રીતે આપણે દબાવતા જશું અને પાપડને બંને સાઈડથી આપણે શેકીને રેડી કરી લેવાના છે. તમે પાપડ ડાયરેક્ટ ફ્લેમમાં બી શેકી શકો છો અને તળીને બી એડ કરી શકો છો, પણ આવી રીતે ઇઝીલી અને એક સરખા શેકાઈને રેડી થઈ જાય છે. અહીંયા મેં ચારથી પાંચ પાપડ લીધેલા છે, જેને આવી રીતે શેકીને રેડી કરી લીધેલા છે. હવે આપણે આ પાપડને રફલી ટુકડા કરી લેવાના છે. અહીંયા આપણે બહુ મોટા ટુકડા નથી રાખવાના અને બહુ નાના ટુકડા નથી રાખવાના. એ રીતે તમારે અહીંયા રફલી ટુકડા આવી રીતે કરી દેવાના પાપડના. અહીંયા પાપડને તમે પહેલાંથી શેકીને કે પછી ફ્રાય કરીને બી રાખી શકો છો, પણ મેં પછીથી કર્યું છે ને તો હવાઈ જાય છે. હવે આને આપણે સાઈડ પર મૂકી દઈશું અને શાકને આપણે જોઈ લઈશું. ખોલીને જોઈ લઈએ તો સરસ એવું ઉકળી ગયું છે આપણી ગ્રેવી. હવે અહીં આને મિક્સ કરી લઈશું અને સરસ રીતે ઉકળે પછી આની અંદર આપણે જે પાપડના ટુકડા કરીને રાખ્યા તે બધા જ એડ કરી દેવાના. પાપડના ટુકડા એડ કર્યા પછી આને હલકા હાથે તમારે મિક્સ કરવાનું છે. અહીંયા મિક્સ થઈ જાય પછી આને તમારે ઢાંકી દેવાનું અને ત્રણેક મિનિટ માટે આપણે સ્લો ગેસ પર કૂક થવા દેવાનું છે. ત્રણ મિનિટ જેવું થઈ જાય એટલે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો પાપડનું શાક પરફેક્ટ બનીને રેડી થયું છે અને જે આપણી ગ્રેવી હતી એ ઘટ બી બની ગઈ છે અને એક રસ જેવું પાપડનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમારા જો અહીંયા પાપડ લસણિયા હોય તો તમારે અહીંયા લસણનો ઉપયોગ કરવાની જરૂર નથી, પણ ના હોય તો તમે લસણનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે પાપડનું શાકના ઉપર ફ્રેશ કોથમીર એડ કરી દઈશું અને જો તમને અહીંયા કસૂરી મેથીનો ફ્લેવર ગમતો હોય તો તમે અહીંયા અડધી ચમચી જેવું કસૂરી મેથી એડ કરી શકો છો. હવે મિક્સ કરી લઈશું ને આ રીતે તમારું પાપડનું શાક બનીને રેડી થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈએ. અહીંયા પાપડનું શાક ગરમ ગરમ સર્વ કરીને રેડી છે. તમે આ રીતે બનાવજો, તમારું પાપડનું શાક પરફેક્ટ બનશે, ટેસ્ટમાં બનશે. અને તમારે અહીંયા જો પાપડ મેં પહેલાં બી કીધું કે ફ્રાય કરીને એડ કરવા હોય તો કરી શકો છો કે પછી શેકીને એડ કરવા હોય કરી શકો છો. ઘણા લોકો અહીંયા પાપડ કાચા બી એડ કરે છે, જો તમને એ પણ પસંદ હોય તો એ રીતે બી તમે એડ કરી શકો છો. આ રીતે તમે પાપડનું શાક જરૂરથી બનાવજો. ઘરમાં જ્યારે કોઈ શાક ના હોય ત્યારે ચોક્કસથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઈક જરૂરથી કરી લેજો. Thank you.